Ahmedabad શહેરના રિલીફ રોડ પર કાલુપુર પોલીસ સ્ટેશન આવેલું છે. અહીં આસપાસ નાની નાની પોળ અને વેપાર રોજગાર ચાલે છે. અહીંયા ભરચક વિસ્તાર હોવાના કારણે વાહન પાર્ક કરવું પણ મુશ્કેલ છે. ત્યારે વાયરલ વિડીયોમાં જોવા મળે છે કે આ પોલીસ સ્ટેશન પાસે કોઈ દારૂ પીધેલો હથિયાર લઈને આવે છે, જે ડોનની જેમ બિંદાસ બાકડા પર બેસી અને ઊભા રહીને પણ હોમગાર્ડના જવાનોને હથિયાર બતાવીને ધમકાવે છે. એટલું જ નહીં, આ દારૂડિયાને જોઈને હોમગાર્ડ જવાનો પણ આઘાપાછા થઈ જાય છે. શરમજનક વાત એ છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાંથી પણ કોઈ જાંબાઝ પોલીસકર્મી બહાર આવતું નથી અને થોડીક વારમાં જ દારૂડિયો ત્યાંથી જતો રહ્યો. તું આમાં પોલીસની આબરૂ અને ઇજ્જત નથી જતી. આ એક મોટો પડકાર છે અમદાવાદ પોલીસ ઉપર. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર, કાલુપુર.
हाथ में हथियार ने लेके बैठा है धनासुतार पुलिस स्टेशन पास।